ધાંગત્રા રાજપર ગામે એકસો વીસ ફૂટ ઊંડા કૂવામાં પડેલ ત્રણ સાપનું સુરક્ષિત રેસ્ક્યુ કરી જંગલ વિસ્તારમાં છોડી મૂકવામાં આવ્યા ધ્રાંગધ્રા રાજપર ગામે એકસો વીસ ફૂટ ઊંડા કૂવામાં પડેલા ત્રણ સાપનું સુરક્ષિત રેસ્ક્યુ કરી જંગલ વિસ્તારમાં છોડી મૂકવામાં આવ્યા સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરી તથા ગ્રામ્ય વિસ્તારોમાં ઝેરી સાપોના અવારનવાર રેસ્ક્યુ જોવા મળે છે સર્પ રેસ્ક્યુના મતે દરજ્જોના ત્રણથી પાંચ જેટલા સરેરાશ સર્પ રેસ્ક્યુ આવતા હોય છે ત્યારે છેલ્લા એક અઠવાડિયામાં સર્પ રેસ્ક્યૂ સાથે સર્પદંશના પણ કેસ સામે આવતા હોય તેવું જાણવા મળ્યું છે ધ્રાંગધ્રા શહેરમાં સામાજિક કાર્યકર રેસ્ક્યુ જીવદયા પ્રેમી તથા પત્રકારિત્વ સાથે સંકળાયેલા જયેશ કુમાર ઝાલા દસ વર્ષથી નિઃશુલ્ક સર્પ રેસ્ક્યુ કરી જીવદયાનું ઉમદા કાર્ય કરી રહ્યા છે ગુજરાત સરીસૃ સંરક્ષણ સોસાયટી સાથે સંકળાયેલા જયેશ કુમાર ઝાલા દ્વારા અત્યાર સુધીમાં પાંચથી સાત હજાર જેટલા ઝેરી તથા બિનઝેરી સાપોનું સુરક્ષિત રેસ્ક્યુ કરી જંગલ વિસ્તારમાં છોડી મૂકવામાં આવ્યા છે ત્યારે ધ્રાંગધ્રા તાલુકાના રાજપર ગામે મહેશભાઈ સરેવાડિયાની વાડીમાં કુવાની અંદર એક

આશરે એકસો વીસ ફૂટ ઊંડા કૂવામાં એ લોકો ચેક કરવા જતા ત્યાં એમને બે સાપ અને એક બીજો નાનો સાપ જોવા મળતા એ લોકોએ ધાંગધ્રના સર્પ રેસ્ક્યુઅર જયેશકુમાર ઝાલાને જાણ કરતા તેઓએ મને હેમંત દવેને જાણ કરતા હું જયેશકુમાર ઝાલા પુષ્પરાજ ઝાલા ઓમ ઝાલા અને મહેશભાઈ સરેવાડિયા એમના કૂવાની અંદર ચેક કરતા આશરે સાડા છ છ ફૂટની આસપાસની એક ધામણ જેને આપણે રેડ સ્નેક કહી છે એ હતો અને એક સ્પ્રિન્કેટ એટલે કે અલંકૃત સાપ જેને આપણે રૂપસુંદરી કહીએ છીએ એ હતો એને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરી અને એને એના કુદરતી હેબિટાર્ડમાં મુક્ત કરેલ છે